તો આ તરફ હવે વાત કરીએ વલસાડના કપરાડાની, તો વલસાડ જિલ્લામાં વરસાદની હેલી યથાવત છે. આજે પણ સવારથી જિલ્લાના તમામ તાલુકાઓમાં છૂટાછવાયો વરસાદ વરસી રહ્યો છે. જો કે જિલ્લાના ઉપરવાસ કપરાડામાં ભારે વરસાદને કારણે મધુબન ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. સતત 2 દિવસથી વરસી રહેલા વરસાદના કારણે મધુબન ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ રહી છે. આથી ડેમનું રૂલ લેવલ મેન્ટેન કરવા માટે મધુબન ડેમના 10 દરવાજા ખોલી દેવામાં આવ્યા છે અને ડેમમાંથી 85,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. જોકે વરસાદનું જોર યથાવત રહેતા આગામી સમયમાં તબક્કાવાર 1 લાખ ક્યુસેક પાણી છોડવાની તંત્રની તૈયારી છે. મહત્વનું છે કે મધુબન ડેમમાંથી સતત પાણી છોડાતા દમણગંગા નદી અત્યારે તોફાની સ્વરૂપે વહી રહી છે. DamanGanga Madhuban Dam બાદ સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી, વલસાડના વાપી અને સંઘ પ્રદેશ દમણમાંથી પસાર થાય છે અને વહે છે. આથી નદી કિનારાના બંને તરફના ગામોને સાવચેત રહેવા સૂચન કરવામાં આવ્યું છે. હજુ આગામી સમયમાં પણ વલસાડ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આથી વહીવટી તંત્ર દ્વારા મધુબન ડેમની સપાટી પર નજર રાખવામાં આવી રહી છે.